Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો Gandhinagarમાં રાજભવન ખાતે સોમનાથ ટ્રસ્ટની વાર્ષિક બેઠક આવતીકાલે PM મોદીની અધ્યક્ષતામાં યોજાશે. વાર્ષિક બેઠક 123મી સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં ટ્રસ્ટીઓ હાજર રહેશે. સોમનાથ મંદિર અને સોમનાથના વિકાસ મુદ્દે ચર્ચા થશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, આવતીકાલે PM મોદીની અધ્યક્ષતામાં Gandhinagarમાં રાજભવન ખાતે બેઠક મળવાની છે, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આવતીકાલથી 3 દિવસ માટે પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ 4:30 વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ઉતરીને સીધા વરસાદના કાર્યક્રમમાં જશે. એરફોર્સનો કાર્યક્રમ છે, એ પતાયા પછી તેઓ રાજભવન આવશે અને રાજભવનમાં 5:30થી 6 વાગ્યાની આસપાસ સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાશે. સ્વાભાવિક છે કે સોમનાથ ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે તે બેઠકમાં હાજરી આપશે. ખાસ કરીને જોવા જઈએ તો જે ટ્રસ્ટીઓ છે ગુજરાતમાં અત્યારે હાજર છે એ ટ્રસ્ટીઓ રૂબરૂ બેઠકમાં હાજરી આપશે, જ્યારે ગુજરાત બહાર જે ટ્રસ્ટીઓ છે તેઓ વિડીયો કોન્ફરન્સથી આ બેઠકમાં હાજરી આપશે. આ બેઠક મહત્વની સોમનાથ ટ્રસ્ટ માટે એટલા માટે છે કારણ કે તેના વિકાસ માટેની જે કામગીરી ચાલી રહી છે એની સમીક્ષા કરવામાં આવશે અને હજુ વધુ કામગીરી માટે શું કરવું જોઈએ તેની પણ ચર્ચા વિચારણા કરીને નવા પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ના અધ્યક્ષસ્થાને યોજાનાર બેઠકમાં સોમનાથ ટ્રસ્ટને વધુ રૂપિયાની ફાળવણી અને જ્યાં ત્યાં સ્થાનિક જે વ્યવસ્થાઓ ઊભી કરવાની છે એ વ્યવસ્થાઓ હજુ વધારે સુદૃઢ કરવા માટે પણ નિર્ણય લઈ શકાય છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.